અને નવી પરીક્ષા પદ્ધતિ દ્વારા તમારા સિલેબસ માંથી પેપર પૂછાણા છે એટલે તમને વધુ આનંદ છે છે પરંતુ પરિણામ તો આવશે સફળ થયા એમને ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું એ પોતાના વાવેલા સ્વપ્ન સર કરશે પરંતુ જે નથી સફળ થયા એમને પણ હું અભિનંદન આપું છું કારણ કે સરકાર દ્વારા બોર્ડ દ્વારા એક મહિના પછી બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે તમે તમામ વિષયની પરીક્ષા આપી શકશો અથવા તો જેમાં ફેલ થયા છો એમાં પણ આપી શકશો માટે ક્યારે ડિપ્રેશન કે ટેન્શનમાં આવતા નહીં તમને પણ તમારા માટે પણ વ્યવસ્થા કરી છે બહુ હોશિયાર કે ઠોઠ એવું હોતું જ નથી તમારી તમારી અંદરની ભાવનાઓ કેટલી એના પ્રત્યેની લગાવ છે એ પર પરિણામ આવ્યા છે પરંતુ આજેથી જાગીને જે અસફળ થયેલા વ્યક્તિઓ પણ કાલે સફળ થશે એની પણ આજથી હું તમને શુભેચ્છા પાડું મિત્રો આજે સૂર્યાસ્ત થયો છે કાલે સૂર્યોદય થવાનો છે આ બ્રહ્માંડના નિર્માણ પછી હું ક્યારેય નહીં બન્યું કે સૂર્યાસ્ત પછી સૂર્યોદય ન થયો માત્ર બાર કલાક જે અંધારું છે

તમે તમારા મમ્મી પપ્પાના વાવેલા સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યા છો બે હજાર સુડતાલીસ નિર્માતા તમે તમે છો ત્યારે હસતા ખેલતા રહો તમે કૂદતા રહો પરિણામ જે આવ્યું તે પાસ થયા છે તોય હસો જેઓ ફેલ થયા છે એ પણ હસશે કારણ કે એમને તક બીજી આપવામાં આવી છે

તકલીફ ના પડે કોઈ વસ્તુ હવે તો આ વખતે ચોરીના પણ બિલકુલ ઓછા છે છે જે તમારી તમારી નિષ્ઠા દર્શાવે દર્શાવે સત્યતા હું આશા રાખું છું સફળ થયેલા વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે મહેનત કરી સફળ થયા છે જેઓ સફળ નથી થયા એમના માટે કાલનો દિવસ સૂર્યોદય થવાનો છે અને એક મહિના પછી પાસિંગ એક્ઝામ આપી તમે પણ આ લોકોના સાથે મુખ્ય પ્રવાહમાં રહેશો સૌને હૃદયપૂર્વકની શુભ ખૂબ ખૂબ શુભકામનાઓ